હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં દેખ્યો તો જો અમારે કાર્તિકભાઈ ને મોહિતભાઈ ને કેવલભાઈ જાય છે માલ સારવા. આજ આખો દી સરશો ગયેલા
હા,
આમ અંદર વેદા હે. તો જો ડુંગરમાં ઉપડ્યા છે માલ સરવા. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આવો કંઈક છે અમારો ડુંગર.
અમારી કમાની આવી હતી, એનો વિડીયો છે ને અમે મૂકી દીધો છે, તો તમારે જોવો હોય તો તમારે જોવો હોય તો શૈલેષ વ્લોગમાં જાજો.
હા, તો ભાઈ તો અમારે યુટ્યુબની પહેલી કમાણી આવી છે, એ વિડીયો અમે ચેનલમાં મૂકી દીધો છે. તમારે જોવો હોય તો શૈલેષ બ્લોગ ચેનલમાં વિઝિટ કરજો. અને માલ દોડવા મળ્યા છે ભાઈ.
ટુ વ્હીલ લઈને આવ્યા તો સારું હોત.
આમાં ટુ વ્હીલ ન હાલે તો જો અત્યારે નળ આવી ગઈ છે.
ટુ વ્હીલ લઈને આપણે બે પગ લઈને આવ્યા તો સારું હોત. પણ તોય તો થઈ ગયા ત્રણ પગ, આ ખોટી આ તો બે પગ. આપણે ચાર માર.
ઓ પાંચ ગોવાળ.
આદલી આદલી
તો અમારે તકુભાઈ સામે માલ સરે છે, એની ગાવું વહી આવે પાછી તરત જ. હો એબલા ને તો અમારે જો એબલભાઈ, વાહ એબલભાઈ વાહ, લાવો કંટ્રોલ. એબલભાઈ જો કંટ્રોલ આપી દીધા છે આપણને. બે જ છે પણ આ બે શું થાય? હા તો વીણ ગયો, હું હમણાં આવું જ છું. હા મુકાવીને પાછો. એ પડતા નહીં.
તો ડુંગરમાં કંઈક આવું સરવાનું શું છે અમારે. અમારા કાર્તિકભાઈ ને કેવલભાઈ બધા આવ્યા છે, પણ સાંજે ખાધા વગરના હોઈ જવાના છે, બરોબર ને?
ટિફિન તો કઈ લાવ્યા નથી.
હે,
ટિફિન તો કઈ લાવ્યા નથી.
ટિફિન કઈ લાવ્યા નથી, પણ બબલા લઈને આવ્યા ને.
બબલા ખાલી લાવ્યા. ઈ બબલા ખાલી લાવ્યા. તો આપણે હાવ ટાવરની પાસે પહોંચી ગયા છે. કવડો મોટો
હાલે હાલે.
તો અમારી ધોળી વાસળી નવી લાવ્યા છે. ઓલી ધોળી વાસળી.
તો જો અહીંયા આપણો માલ બધા ફરવા મળ્યા છે અને આપણે અહીંયા મુકાવી દીધા છે. હવે આપણે વયું જવાનું છે ઘરે અને અમારે કેવલભાઈ, કાર્તિકભાઈ ને દાદાની માલ સારશે અહીં ડુંગરમાં. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આપણે હવે અહીંયા બધા માલ ઢોર મુકાવી દીધા છે અને કેવલભાઈ ને કાર્તિકભાઈ ની બધા સારવાના છે અને આપણે જઈએ છીએ ઘરે. બાય. તો આપણે હવે ઘરે અને દુકાને જઈને બેસ્યું નિરાંતે.